પાલિકામાં મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠક મળી. આજે મળેલી આ રિવ્યુ બેઠકમાં અધિકારીઓ પાસેથી વડોદરા શહેરના તમામ વોર્ડમાં ચાલતા કામો બાબતે રિવ્યુ લેવામાં આવ્યા હતા અને ખાસ કરીને રોડ, રસ્તા, ગટર અને પાણી સહિતના મુદ્દા પર ધ્યાન આપવામાં આવ્યું હતું. દર અઠવાડિયે મળતી આ બેઠક મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ, સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર સહિત તમામ વિભાગના અધિકારીઓ સાથે કામો બાબતે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ તરફથી આવેલ સૂચનાઓને ધ્યાનમાં લઈ આગળના પ્લાનિંગ કરી સૂચનાઓ આપવામાં આવી હતી. રાજ્ય સરકાર તરફથી પણ આવેલ સૂચનાને ધ્યાનમાં રાખી વડોદરા શહેરમાં બાકી રહેલ કામ ઝડપથી થાય તે બાબતે ધ્યાન આપવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વિશ્વામિત્રી પ્રોજેક્ટના કામને ધ્યાનમાં ધરી ઝડપથી પૂર્ણ થાય તે દિશામાં પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે અને જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે.